ઉનાળાના સમયે આગની ઘટનાઓમાં વધારો થતો હોય છે, ત્યારે 2 દિવસ અગાઉ રાજકોટમાં જે ઘટના બની એ શરૂઆતમાં એમ હતું કે સામાન્ય આગ છે અને કાબૂમાં આવી જાય છે, પણ એકાએક આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને કેટલાયના જીવનદીપ બુઝાઈ ગયા હતા. ત્યારે એક નાનકડી ચિનગારી પણ મોટું સ્વરૂપ ક્યારે પકડી લે એ નવાઈ નહીં. ત્યારે આવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આવેલ લિજેન્ડ હોટેલના બેન્ક્વેટ હોલમાં બનવા પામી હતી. મળી આવતી જાણકારી અનુસાર મોડાસા શહેરના માલપુર રોડ પર લિજેન્ડ હોટલ આવેલી છે. આ હોટલના ઉપર બેન્ક્વેટ હોટલ આવેલું છે. આ હોલમાં ગત રોજ એક રિંગ સેરેમની કાર્યક્રમ ચાલતો હતો. એ દરમિયાન હોલના ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડમાં એકાએક આગની જ્વાળા નીકળવા લાગી હતી, જેના કારણે ભારે અફરાતફરી મચી જવા પામી હતી અને નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે આ પ્રસંગમાં ઉપસ્થિત તમામ લોકો તરત જ નીચે દોડી આવ્યા હતા. તો બીજી તરફ હોટલ સંચાલકોએ ઇલેક્ટ્રિક પાવર બંધ કરી દીધો અને ફાયરના સાધન વડે આગ ઓલવી હતી અને રિંગ સેરેમની કાર્યક્રમમાં હોટલના નીચે ગોઠવવામાં આવ્યો હતો. તો બીજા હોટલના બેન્ક્વેટમાં લાગેલ આગ ના ઓલવાઈ હોત તો આખી હોટલ આગની ઝપેટમાં આવી જાત અને રાજકોટ જેવી ઘટના બનવા પામત. ત્યારે તંત્રએ પણ મોડાસા શહેરમાં આવી ફાયર સેફ્ટીના સાધનો વગર કેટલી હોટલો ચાલી રહી છે તેની તપાસ હાથ ધરી કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં મોટી દુર્ઘટના ટળી શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.